આગેવાન છું, હું આ ગામમાં આવતો પણ નથી. જ્યાં ખેડૂતનો અહિત થતો હોય ત્યાં હું હંમેશા સાથ આપું છું. અત્યારે આ બધા આવ્યા છે રાજકીય વગર.
સાહેબ, અમારે શું કે એસી ટકા કામ અમારે પોરબંદરની અંદર થાય. અમે બગવદર જો બિલ ભરવાય ચાલીને જઈએ તો થાય.
પણ અમને અહીંયા ન મોકલો. તમે જે તમે તમે મજીવાણા આપ્યું સબ ડિવિઝન, તો તમારે નક્કી કરવું જોઈએ કે એ સાઈડના ગામડા હે એ આપણે ત્યાં આપશું. અમને શું કામ અહીંથી ઢળીને ત્યાં લઈ જાવ? આપણે ઓફિસ નક્કી કરી લીધી. આગેવાનો વીસ જણા થઈ જાય ને તમે વીસને બોલાવીને કીધું તમે આ કરવાનું છે. તમે તમારી રીતે જ ત્યાં તમે એક વ્યક્તિને કોઈને મળ્યા મેં એવું સાંભળ્યું? આ સાહેબ કોઈ રાજકીય રીતે ન કોઈ રાજકીય રીતે ન. ભૌગોલિક પરિસ્થિતિ વિશે અમે તમને વાત કરી દીધી, બરોબર? હું હું તકલીફ થઈ અમે તમને વાત કરી દીધી, સર્વિસ વિશે વાત કરી દીધી. હવે એક ને એક વાતો કરવાથી કોઈ ફાયદો નથી. અમે તમને સમજે, તમે અમને સમજો. લોકો છે, શું રજૂઆત હતી?
આજ રોજ અમે પાંચથી છ ગામના લોકો રજૂઆત કરવા આવ્યા હતા. એમાં ખાસ કરીને પાલખડા, વીસાવાડા, હાથિયાણી, મિયાણી, ટુકડા વગેરે ગામ. એનો પ્રશ્ન એવો છે કે કોસ્ટલ જે ડિવિઝન એનો આવે છે એ લોકો બધા ગામને કોસ્ટલમાં રહેવાનું જ છે અને પીજીવીસીએલે ખેડૂતને જાણ કર્યા વગર બગવદર ડિવિઝનમાં ફિટ કરી દીધા. આ ખેડૂતોનો વિરોધ છે. આ અગાઉ પણ એક બે રજૂઆત કરવા આવ્યા હતા અને ખાસ કરીને રાજકીય માણસ સાથે હતા. આજે કોઈ પણ રાજકીય માણસ સાથે નથી, કારણ કે રાજકીય માણસ આવ્યા અને કામ ન થયું ત્યારે અમારા જે ખેડૂતોને આવવું પડે. આજે હું મીડિયાના માધ્યમથી આહવાન કરું છું ખેડૂતોને કે આવા નેતા ને તમે મત દ્યો છો, તમને એને કહેવું છે જ્યારે મત માગવા આવે ત્યારે શરમ તમને થવી જોઈએ. એમ કહેવું જોઈએ કે અમારે જ્યારે પ્રશ્ન છે ત્યારે અમારા સાથે નથી ઉઠતા, કારણ કે તમને ઉપરથી કામ ન મળે એટલા માટે થઈને પોતાના ઘર ભરવા એટલા માટે થઈને આજે ખેડૂતોને સાથ દેવા નથી આવ્યો. હું પણ એક ખેડૂત આગેવાન તરીકે મારી સાથ છે પોરબંદરમાં, એટલે હું આજે ખેડૂતોને સપોર્ટ કરવા આવ્યો અને હું તો તમામ ખેડૂતોને કહું છું કે મતનો બહિષ્કાર કરો અને ક્યાં બીજો પક્ષ લાવો. આજે તાલુકા, જિલ્લા, સરપંચ, સભ્ય સભ્ય જો આપણું કામ ન કરતા હોય અને આગલી સીટી બેહી અને સાહેબનું અને સંઘ વાતો ખેડૂતોને ગુમરાહ કરતા હોય એને જાકારો આપવા જોઈએ અને મારો સાથ દ્યો તો હું મરતે દમતે લડવા તૈયાર છું ખેડૂતો માટે. અને મેં કોઈ દી રાજકારણ નથી કર્યું અત્યાર સુધીમાં, અત્યાર સુધીમાં મેં કોઈ દી રાજકારણ નથી કર્યું. ખેડૂતો માટે હંમેશા બોલ્યો છું અને બોલતો રહીશ. અને જાગો ખેડૂતો, અને જ્યાં પણ અહિત થતું હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં બોલો અને હું ભેગો ઓફિસ મોઢવાડીયો નહીં. એટલે તમે ભેગા બોલો. અને આ રાજકીય માણસોથી બીઓમાં આપણી ખેડૂતો છે, આપણે આપણે કોઈ દી કોઈનું ખરાબ કરતા નથી. કાનૂનથી શા માટે બીએ? આપણે ખરાબ કરવું નથી.
એ ગામમાં એ ગામમાં પોરબંદરમાં ભરવું છે ને બગોદરમાં ભરવું નથી, એનું એકચ્યુઅલ કારણ શું છે?
આજે બોગદરમાં એ અમારે રાજુભાઈ બતાવશે, કારણ કે જે ભૌગોલિક પરિસ્થિતિ છે રાજુભાઈ મારાથી વધુ જાણે છે શું પ્રોબ્લેમ છે. આ તો ખેડૂતોને ખાલી આહવાન માટે મેં આ મીડિયા સમક્ષ મારી વાત રાખી, ખેડૂતોને જાગૃતિ માટે હું બોલ્યો છું, એટલા માટે વધુ માહિતી રાજુભાઈ આપશે.
એમને ખેડૂતોને શું કે અત્યારે ઓછી સંખ્યામાં આવ્યા, ખેડૂતોને બીવડાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા, એટલે નથી આવ્યા.
કોણ અને ઓલી વખતે કોણ ઓલી વખતે કોણ હતું તમારી હારે?
ગુમરાહ કરવામાં ખોટા મેસેજ.
અત્યારે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી કે આ વિરોધીઓ છે, પોરબંદરની સાફ ખરાબ થઈ એ માટે બધા આંદોલનો કરે છે. અમારે કોઈની સાફ ખરાબ કરવી નથી. તમે સારા કામ કરો, અમારે અહીંયા આવવાની ટાઈમ પણ નથી. એટલે
કોની સત્તા પક્ષ?
ઓને પૂછ્યું, ઓને ઓને પૂછ્યું.
બોલો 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 બોલો.
એટલે ખરાબ સાફ એવું કંઈ નથી. અમારે ખરેખર ખેડૂતના પ્રશ્ન માટે અહીંયા આવ્યા છે અને વધુ માહિતી રાજુભાઈ આપશે. જે ભૌગોલિક પરિસ્થિતિ છે એટલા માટે હું બીજા પ્રશ્ન બોલ્યો નથી. રાજુભાઈ.
જોતા રહેજો. રાજુભાઈ, તમે કેટલા ગામના લોકો જે છે કે જેઓને બગોદરમાં નથી ભણવું અને શું કારણ છે?
ઋષિ ઓલા પાછળ છે ઋષિ.
અમારા ટોટલ છ ગામના ખેડૂત અને વીજ ગ્રાહક છે, જેમાં ગામના જેની પાસે જમીન નથી અને વીજ ગ્રાહક છે એ લોકો પણ બધા આવી જાય અને ખેડૂત પણ બધા આવી જાય. પણ ખેડૂત ખાસ કરીને વધારે તકલીફ પડે, કારણ કે એની લાઈનો લાંબી હોય અને વાડી વિસ્તારમાં રહેતા હોય, એટલે એક કનેક્શનથી બીજા કનેક્શનમાં અમુક મીટરનું અંતર હોય. ગામમાં જે રહેતા હોય નજીક નજીક હોય, એટલે ફોલ્ટ ઓછા થાય અને એ લોકોને તકલીફ ઓછી થાય છે. હવે અમારે ન ભરવાનું કારણ એ છે, મૂળ તો અમારું આવવાનું કારણ એ છે કે વિસાવાડા, પાલખડા, હાથિયાણી, ટુકડા, ભાવપર અને મિયાણી છ ગામને અમને ટોટલી સર્વિસ પોરબંદર કોસ્ટલમાંથી મળતી અને અમારે કંઈ પણ તકલીફ હોય, અમારે સર્વિસ બદલવાની હોય, અમારે બિલ ભરવાનું હોય, અમારે સબસ્ટેશન બળી ગયું હોય, અમારે અરજી કરવાની હોય, તો એ બધા કામ માટે અમે પોરબંદર કોસ્ટલમાં આવતા. જી હવે મજીવાણા નવું સબ ડિવિઝન બનવાથી અમને બગોદરની અંદર આ બધી સર્વિસ આપવાનું કહે છે, તો અમારે ભૌગોલિક પરિસ્થિતિના હિસાબે અમારે બગોદર સાઈડમાં પડે. અમારે ત્યાં કોઈ વ્યવહાર અમારો નથી, ત્યાં ડાયરેક્ટ વાહન વ્યવહાર નથી, સ્પેશિયલ વાહન લઈને જવું પડે. એટલે અમારી રજૂઆત એવી છે કે અમને પોરબંદર કોસ્ટલમાંથી ન કાઢો, અમને વ્યવસ્થિત સર્વિસ મળે. અમે પોરબંદર કોસ્ટલની સર્વિસથી અમે સંતોષ છે, તો અમને વગર કારણે શું કામ બગોદર નાખવામાં આવે? બગોદરની સર્વિસ પૂરેપૂરી સારી મળતી નથી. ઘણા ખેડૂત છે, અમે હાથે સાથે પોઈન્ટ લઈ હતા, ભૂલી ગયા હે કે બે બે અઢી અઢી મહિના છે ફોલ્ટ લખાવેલા છે સર્વિસ બદલવાના, સબસ્ટેશન બદલવાના, એ હજી રિપેર નથી થયા, બરોબર? તો આવા ઘણા કારણોસર અમારે ત્યાં નથી જવું. અને ખાસ તો ભૌગોલિક પરિસ્થિતિ કે જેની પાસે પ્રાઇવેટ વાહન નથી એ નાના માણસોને હેરાનગતિ થાય, એને મિયાણી અથવા ત્રણ માલે આવી અને વાહન બદલીને જવું પડે. આ કારણોસર અમે બગોદરમાં જવા નથી માંગતા.
ભોગવતા તો ગ્રાહકોની સંખ્યા.
સંખ્યા કેટલી છે છ ગામના?
છ ગામના ગ્રાહકોની સંખ્યા બધી બધી સંખ્યા થઈને ઓછામાં ઓછી છ સાત હજાર હશે.
એમને તમારી હારે કોઈ ચર્ચા કરી હતી આ પહેલા તો પહેલા?
અમે બે વાર અહીંયા આવ્યા, થોડા રાજકીય આગેવાનો હતા અમારી હારે, પણ ત્યારે અમને આશ્વાસન આપીને મોકલી દીધા અને એ પછી અમને કોઈને કીધા વગરની થોડી થોડી અમુક અંશે સર્વિસ અમારી બગોદરમાંથી ચાલુ કરી દીધી છે. ખરેખર અમને વિશ્વાસમાં નથી લીધા. અમે ગ્રાહક છે તો ગ્રાહક તરીકે અમને પૂછ્યું નથી અને અમને વિશ્વાસમાં લીધા વગરની એમને એમ સર્વિસ ચેન્જ કરી નાખી લોકોએ.
બગવદરથી નજીકમાં જ સબસ્ટેશન બનાવ જે બનાવ્યું છે મજીવાણા, એના વિશે શું કહેશો?
બગોદરની બાજુમાં સબસ્ટેશન નથી બનાવ્યું, સબ ડિવિઝન બનાવ્યું હોય.
બાજુમાં સબ ડિવિઝન, હા, એના વિશે.
એ ખરેખર એક લાઇનમાં બાજુ બાજુમાં બે સબ ડિવિઝન બનાવ્યા. ખરેખર જો વ્યવસ્થિત સર્વિસ આપવી હોય તો એને એક કોસ્ટલ હાઈવે ઉપર વિસાવડા કે બોખીરા સબ ડિવિઝન બનવું જોઈએ. બગોદર સબ ડિવિઝન હતું અને મજીવાડાથી ખાલી ફક્ત ને ફક્ત સાત કિલોમીટર થાય છે. જે રાજકીય વગથી કે કાવા દાવાથી ત્યાં સબ ડિવિઝન ખેંચી જવામાં આવ્યું. ખરેખર જો પબ્લિકની સુવિધા માટે સબ ડિવિઝન બનાવ્યું હોય તો એ ખરેખર વિસાવડા કે બોખીરા બનવું જોઈએ, કારણ કે એક લાઇનમાં એક જગ્યાએ બે તમે સબ ડિવિઝન આપી દો અને પછી અહીંના લોકોને તમે ત્યાં સર્વિસ દેવા લઈ જાઓ તો એ તો માણસોને સુવિધાને બદલે અસુવિધા ઊભી થાય. અને ખરેખર આ આમાં કોઈ રાજકીય માણસ છે નહીં, આ બધા કસ્ટમર છે, ખેડૂત છે અને વીજ ગ્રાહકો છે. આ બધાની વ્યથા છે અને કોઈ ખોટા માર્ગે દોરવા માંગતું નથી. પોતે બધા પોતપોતાની સ્વેચ્છાએ આવ્યા. ભાઈ બધા સ્વેચ્છાએ આવ્યા, હું શું વાત કરો, બધા જોઈ લો તમે, બધા કોઈ કોઈને લઈને નતા આવ્યું આ બધું. અને આમાં કોઈ આગેવાન છે નહીં, આ બધા ખેડૂત જ છે.
અને આ મીડિયા સમક્ષ કે આમાંથી કોઈ તાલુકા કે જિલ્લામાં ઉભવા વાળો તમારી નજરમાં આવે તો એ કીજો પાછા.